જ્યારે ઈસુએ લોકોનો વિશાળ સમુદાય જોયો ત્યારે તે પહાડ પર ચઢીને બેઠા. તેમના શિષ્યો પણ તેમની પાસે જઈને બેઠા. ત્યારબાદ ઈસુ તેઓને ઉપદેશ આપવા લાગ્યા. તેમણે કહ્યું, આત્મામાં જેઓ રાંક છે તેઓ આશીર્વાદિત છે, કેમ કે આકાશનું રાજ્ય તેઓનું છે. જેઓ શોક કરે છે તેઓ આશીર્વાદિત છે, કેમ કે તેઓને દિલાસો પ્રાપ્ત થશે. નમ્રજનો આશીર્વાદિત છે, કેમ કે પૃથ્વીનો વારસો તેઓને મળશે. જેઓ ન્યાયી અને સારું જીવન જીવવા યત્નશીલ છે તેઓ આશીર્વાદિત છે, કેમ કે તેઓની ઈચ્છા પરિપૂર્ણ થશે. જેઓ દયાળુ છે તેઓ આશીર્વાદિત છે, કેમ કે તેઓના પ્રત્યે દયા દર્શાવવામાં આવશે. જેઓના હૃદય શુદ્ધ છે તેઓ આશીર્વાદિત છે, કેમ કે તેઓ ઈશ્વરને જોશે. સલાહ કરાવનારા આશીર્વાદિત છે, કેમ કે તેઓ ઈશ્વરના પુત્રો કહેવાશે. ન્યાયી હોવાના કારણે જેઓની સતામણી થાય છે તેઓ આશીર્વાદિત છે, કેમ કે સ્વર્ગનું રાજ્ય તેઓનું છે. મારા અનુયાયી હોવાના કારણે જ્યારે તમારી નિંદા કરવામાં આવે, તમારી સતામણી કરવામાં આવે અને તમારી વિરુદ્ધ જૂઠી વાતો ફેલાવવામાં આવે, ત્યારે પણ તમે આશીર્વાદિત છો. ત્યારે તમે આનંદ કરો અને ખૂબ હરખાઓ, કારણ કે સ્વર્ગમાં તમને મોટો બદલો મળશે. યાદ રાખો કે તમારી અગાઉના પ્રબોધકોની પણ એવી જ સતામણી થઈ હતી. તમે જગતનું મીઠું છો. તમારા વડે જગત સલૂણું બને છે. જો તમે તમારો સ્વાદ ગુમાવશો તો જગતનું શું થશે? એથી તો તમે પોતે પણ બહાર ફેંકાઈ જશો અને નિરુપયોગી બનીને લોકોના પગ તળે ચગદાઈ જશો. તમે જગતનો પ્રકાશ છો. તમે પર્વત પરનું નગર છો, જે છૂપું રહી શકતું નથી. અંધારામાં પણ તેને દરેક જણ નિહાળી શકે છે. તમારા પ્રકાશને ઢાંકશો નહીં. લોકોની આગળ તેને પ્રકાશવા દો, જેથી તમારા સદાચરણો જોઈને લોકો સ્વર્ગમાંના તમારા ઈશ્વર પિતાની સ્તુતિ કરે. એવું માનશો નહીં કે હું મોશેના નિયમો અને પ્રબોધકોએ આપેલી ચેતવણીને રદબાતલ કરવા આવ્યો છું. હું તો તેમને પરિપૂર્ણ કરવા અને સત્ય ઠરાવવા માટે આવ્યો છું. હું સાચે જ કહું છું કે શાસ્ત્રનો એકે એક નિયમ પોતાનો હેતુ પરિપૂર્ણ નહીં કરે ત્યાં સુધી ચાલુ જ રહેશે.
જો કોઈ માણસ સૌથી નાની લાગતી આજ્ઞાનો પણ ભંગ કરશે અને બીજાઓને એવું શીખવશે, તો તે સ્વર્ગીય રાજ્યમાં સૌથી નાનો લેખાશે. પરંતુ જેઓ ઈશ્વરના નિયમોને આધીન થાય છે અને બીજાને પણ એવું શીખવે છે, તેઓ સ્વર્ગના રાજ્યમાં મહાન કહેવાશે. હું તમને ચેતવણી આપું છું કે તમારું ન્યાયીપણું ફરોશીઓ અને બીજા યહૂદી આગેવાનોના ન્યાયીપણા કરતાં ચઢિયાતું નહીં હોય તો તમે સ્વર્ગીય રાજ્યમાં પ્રવેશી શકવાના જ નથી. મોશેના નિયમશાસ્ત્ર અનુસાર આ એક નિયમ હતો કે જો તમે કોઈની હત્યા કરો તો તમારા પર ન્યાય ચુકાદાનું જોખમ છે. પરંતુ હું એથી આગળ કહું છું કે તમે પોતાના ઘરમાં જો ખાલી ક્રોધ કરશો તો પણ તમારા માટે ન્યાય ચુકાદાનું જોખમ છે. જો તમે તમારા મિત્રને બેવકૂફ કહેશો તો તે તમને કોર્ટમાં લઈ જઈ શકે છે અને જો તમે તેને શાપ આપશો તો તમે નરકાગ્નિના જોખમમાં છો. તેથી ઈશ્વરની સમક્ષ અર્પણ લાવવા માટે જો તમે મંદિરમાં વેદી આગળ ઊભા હો અને એકાએક તમને યાદ આવે કે તમારા ભાઈને તમારી વિરુદ્ધ કાંઈ છે, તો તમારું અર્પણ ત્યાં જ વેદી પાસે રહેવા દો અને જઈને માફી માંગીને તેની સાથે સમાધાન કરો. પછી આવીને તમારું અર્પણ ઈશ્વર સમક્ષ લાવો. ઘણું મોડું થઈ જાય તે પહેલાં તમારા દુશ્મનની સાથે જલ્દી સમાધાન કરી લો, રખેને તમને કોર્ટમાં ઘસડી જવામાં આવે અને જેલમાં પૂરી દેવામાં આવે. હું તમને સાચે જ કહું છું કે દંડાજ્ઞા પૂરેપૂરી ચૂકવાઈ જાય ત્યાં સુધી તમારે જેલમાં જ રહેવું પડશે. મોશેના નિયમશાસ્ત્રમાં કહ્યું છે કે તું વ્યભિચાર ન કર, પરંતુ હું કહું છું કે કોઈ પણ માણસ કોઈ સ્ત્રી તરફ કુદ્રષ્ટિ કરે તો ચોક્કસ તે પેલી સ્ત્રી સાથે મનમાં વ્યભિચાર કરી ચૂક્યો છે. તેથી જો તમારી જમણી આંખ તમારી પાસે પાપ કરાવે તો તેને કાઢીને દૂર ફેંકી દો. તમારું આખું શરીર નરકમાં પડીને નાશ પામે એના કરતાં શરીરનું એક અંગ નાશ પામે એ તમારે માટે વધારે સારું છે. જો તમારો જમણો હાથ તમને પાપમાં પાડે તો તેને કાપી નાખો અને દૂર ફેંકી દો. તમે પોતે નરકમાં પડો એના કરતાં એ વધારે સારું છે.
મોશેનું નિયમશાસ્ત્ર કહે છે કે જો કોઈને તેની પત્નીથી અલગ થઈ જવું હોય તો છૂટાછેડા લખી આપી તે છૂટો થઈ શકે છે. પરંતુ હું કહું છું કે બેવફાઈના કારણ વિના જે કોઈ પોતાની પત્નીને છૂટાછેડા આપે છે અને તે સ્ત્રી ફરી લગ્ન કરે, તો પુરુષ તેની પાસે વ્યભિચાર કરાવવામાં કારણભૂત બને છે, અને જે કોઈ તે સ્ત્રી સાથે લગ્ન કરે છે તે પણ વ્યભિચાર કરે છે. વળી મોશેનું નિયમશાસ્ત્ર કહે છે કે ઈશ્વરને નામે લીધેલી પ્રતિજ્ઞાનો તમારે ભંગ કરવો નહીં, પરંતુ તે પૂરેપૂરી પાળવી. પણ હું કહું છું કે તમારે કોઈ પણ પ્રતિજ્ઞા લેવી નહીં. સ્વર્ગના નામે એમ ન કહો, કારણ કે સ્વર્ગ તો ઈશ્વરનું રાજયાસન છે. તમે એમ પણ ન કહો કે પૃથ્વીના નામે, કારણ કે પૃથ્વી તેમનું પાયાસન છે. યરૂશાલેમના નામે એમ કહીને પણ પ્રતિજ્ઞા ન લો, કારણ યરૂશાલેમ તો મહાન રાજવીનું પાટનગર છે. તમારા માથાના નામે પણ નહીં, કારણ કે તમારાથી માથાના એક વાળને પણ કાળો કે ધોળો કરી શકાતો નથી. માત્ર હા હું કરીશ અથવા ના હું નહીં કરું એટલા શબ્દો જ પૂરતા છે. તમારા શબ્દોને કોઈના નામ દ્વારા મજબૂત બનાવવા પ્રયાસ કરવો એ શૈતાનથી છે. મોશેનું નિયમશાસ્ત્ર કહે છે કે કોઈ માણસ બીજાની આંખ ફોડી નાખે તો તેનો બદલો તેની પોતાની આંખથી જ ચૂકવવો પડે. જો કોઈ બીજાનો દાંત ભાંગી નાખે તો તેનો દાંત પણ ભાંગી નાખવામાં આવે. પણ હું કહું છું કે સામું વેર વાળશો નહીં. જો કોઈ તમારા જમણા ગાલ પર તમાચો મારે તો તેની આગળ બીજો ગાલ પણ ધરો. તમારું ખમીસ છીનવી લેવા માટે જો કોઈ તમને કોર્ટમાં ઘસડી જાય તો તેને તમારો કોટ પણ આપી દો. જો કોઈ તમને તેનો સામાન 1 કિલોમીટર સુધી ઊંચકી જવા માટે બળજબરી કરે તો એકને બદલે 2 કિલોમીટર સુધી લઈ જાઓ. જેઓ તમારી પાસે માંગે તેમને આપો અને ઉછીનું લેવા આવે તેમનાથી મોં ન ફેરવો. એમ કહેવામાં આવ્યું છે કે તમારા મિત્રો પ્રત્યે પ્રેમ રાખો અને દુશ્મનોને ધિક્કારો. પણ હું કહું છું કે તમારા દુશ્મનો પર પ્રેમ કરો અને જેઓ તમારી સતામણી કરે છે તેઓના માટે પ્રાર્થના કરો. એમ કરવાથી તમે તમારા સ્વર્ગમાંના પિતાના સાચા સંતાન તરીકે વર્તો છો, કારણ કે તે પોતાનો સૂર્યપ્રકાશ ભલા તથા ભૂંડા બંનેને આપે છે ને ન્યાયી તથા અન્યાયી પર વરસાદ વરસાવે છે. માત્ર જેઓ તમને ચાહે છે તેમના પ્રત્યે જ તમે પ્રેમ દર્શાવો તેમાં શી નવાઈ? આવું તો દુષ્ટો પણ કરે છે. માત્ર મિત્રો પ્રત્યે જ તમે સ્નેહભાવ દર્શાવો તો તેમાં તમે વિશેષ શું કરો છો? એવું તો વિધર્મીઓ પણ કરે છે. તો સ્વર્ગમાંના તમારા ઈશ્વર પિતા જેવા સંપૂર્ણ છે તેવા તમે સંપૂર્ણ થાઓ.